પંચદેવ યજ્ઞ મહાભગીરથ ધાર્મિક કાર્યનું આયોજન. મોરબીના હડમતિયા ગામ પાસે સતત 108 દિવસ સુધી શ્રી પંચદેવ મહાયજ્ઞ મહાભગીરથ ધાર્મિક કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યમાં પહેલું વહેલું યોજાય છે આ ધાર્મિક કાર્યક્રમ. મોરબી જિલ્લામાં હડમતિયા ગામ નજીક પાલનપીરની જગ્યાની સામે આવેલા રાજલ ફાર્મમાં સતત 108 દિવસનું પંચદેવ યજ્ઞનું મહાભગીરથ ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. કદાચ સમગ્ર ગુજરાતભરમાંથી આવું સૌપ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું છે. તેઓ અહીં આ ધાર્મિક કાર્યક્રમમાં પધારેલા સાધુ સંતોનો ઉદ્ગાર હતો. આ ભગીરથ કાર્ય વીરપુર ગામના રાજલ ગ્રુપના કેશવજીભાઈ પ્રમુખ પ્રભુભાઈ વાઘડિયા અને તેમના ધર્મપત્ની મંજુલાબેન તરફથી કરવામાં આવ્યું છે. આ બાબતે વાત કરીએ તો હરિદ્વાર પાસે આવેલા ભગીરથી આશ્રમના દર્શને ગયા બાદ ત્યાં સંકલ્પ કર્યો કે સતત 108 દિવસ સુધી પંચદેવ મહાયજ્ઞનું આયોજન કરવું અને આ પંચદેવ એટલે શ્રી ગણેશજી, રાજબાઈ માતાજી, શંકર ભગવાન, વિષ્ણુ ભગવાન અને સૂર્ય ભગવાન. તેમજ હાલના સમયે ચાલતા યજ્ઞ દરમિયાન એક સંકલ્પ લેવાયો કે હનુમાનજી મહારાજનું પણ અનુષ્ઠાન કરવું અને તે મુજબ આ યજ્ઞ પૂરો થશે ત્યારે 6 દેવોનું યજ્ઞ સહિતનું પૂજન અર્ચન થયેલું હશે. અહીં દરરોજ રાત્રે ધૂન, ભજન અને સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. વીરપર ગામના પરિવારજનો આ સેવા યજ્ઞમાં જમાડવા અને દરેક પ્રકારની વ્યવસ્થાની જવાબદારી ઉપાડી લીધી છે. આ યજ્ઞમાં બેસનારાએ તેમના સગાવાલાને તેડાવવા અને યજ્ઞમાં બેસતા પરિણીતાને પિયરિયાઓએ જે પહેરામણી કરવાની હોય છે તે આ મહાયજ્ઞના આયોજક કેશવજીભાઈ તથા તેમની ધર્મપત્ની તરફથી પહેરામણી પણ કરવામાં આવી છે. તેમના વતન વીરપર ગામના જુદી જુદી જ્ઞાતિના લોકોને જુદા જુદા દિવસે પ્રસાદ લેવાનું આમંત્રણ આપવામાં આવ્યું છે. 108 દિવસ સુધી દરરોજ 5 બ્રાહ્મણ પરિવારને પ્રસાદ લેવા માટે આમંત્રણ આપવામાં આવે છે. આ રાજલ ફાર્મમાં કાયમી ધોરણે યજ્ઞશાળા શરૂ કરવામાં આવી છે. દરરોજ ગાયોને નિરણ અને કૂતરાને રોટલા ખવડાવવાનું સેવા કાર્ય પણ સતત ચાલુ છે.
આમાં તો એવું છે ને કે મને એવું મનમાં એવું થયું કે 108 કુંડી યજ્ઞ તો મેં ઘણીવાર જોયા અને દર્શન કરીએ બહુ, પણ મેં એવું નક્કી કર્યું એક આસન ઉપર, એક યજ્ઞ કુંડ ઉપર 108 દિવસનો જો યજ્ઞ થાય ને તો અત્યાર લગીનમાં કોઈ નથી કર્યો એવું મારે કરવું હોય. પણ મને મારા રાજબાઈ માની પ્રેરણાથી મેં મનમાં સંકલ્પ કર્યો, મને અંદરથી એવી લાઇટ થઈ કે હવે મારું સિંહ કાર્ય અટકશે નહીં એવો મને 100% વિશ્વાસ. અને રાજબાઈ માની કૃપાથી મેં સંકલ્પ કરી નાખ્યો અને સિદ્ધ થઈ ગયો. આજે 11મો દિવસનું છેલ્લું બીડું હોમાઈ ગયું અને પ્રસાદ લઈને બધાય છૂટા પડ્યા. અને તમારી સાથે જે કાંઈ વાત કરી રહ્યો, આજનો 11મો દિવસ છે અને આવો નવો આનંદ, ભાવ, પ્રેમ આપણા પરિવાર, કુટુંબ બધોય આવો નવો ભાવ પ્રેમ રાખે તો 108 દિવસ તો હાવ નાના લાગે છે કે હમણાં વહી જઈશ એવું લાગે છે. બધા એનો આનંદ ને ભાવ પ્રેમ પરિવાર બધાય મોજથી આવે છે અને મને હેલ્પ કરે છે અને બધાય મારા પરિવાર બધાય લાભ લે એવો હું માતાજી રાજબાઈ પાસે અરદા કરું કે બધાય બોરી સંખ્યામાં પ્રસાદ લેવા આવે, બધાય દર્શન કરવા આવે અને મને હૂંફ આપે.
અમારો સંકલ્પ એવો હતો, પહેલાં અમારે ભાગવતનો વિચાર હતો કે આપણે એક વર્ષ એક આપણે ભગવાને કમાણી આપી છે તો એક આપણે ધર્મનો ભાગ કાઢતા હોય તો એમાં આપણે દસમા ભાગમાં એકવાર મોટા પાયે ભાગવત કરશું. પછી અમે ભગીરથે ગયા તો અમે એવો સંકલ્પ કર્યો કે આપણે આ કાર્ય કરવાનું છે તો આપણે હજી ઉત્તમ કાર્ય કંઈક કરી. તો પછી અમને 108 દિવસનો વિચાર આવ્યો કે આપણે આ હવનનું આયોજન કરી. પછી અમે બે માણસે સંકલ્પ કર્યો તો પછી કે તું જોડાઈશ? તો મેં કીધું હા બરાબર, હું જોડાઈશ. તો પછી અમે એવી રીતે બે નક્કી કર્યું અને આ સંકલ્પ આગળ વધાર્યો.